મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. આપણે શ્રી વાડીએ સાંજના વાગી ગયા છે છ અને એક આજે કંઈક નવું જ લઈને આવ્યો છું, છે વાડીનું જ. અત્યારે જો આ મગફળી છે, ચોપન નંબર મગફળી છે અને લગભગ વીસક દિવસની થઈ છે. વાનિયથી આમાં તુવેર દાળનું વાવેતર થાય છે. જોઈ લ્યો, ત્રણ જણા જોઈ અને ભાઈ કે જેમ જેમ સમય જતો જાય છે એમ કંઈક ને કંઈક નવી નવી આધુનિકતા આવતી જાય છે. ખેડૂત પાસે ઘણું બધું, કોઈ દેશી જુગાડ કરે, કોઈ નવીન વસ્તુ બનાવે, કોઈ એવી ટેકનોલોજી છે એ નવી ટેકનોલોજી લઈને આવે. તો આજે આવી જ કંઈક નવી ટેકનોલોજીથી અને થોડુંક ઇઝી, વ્યવસ્થિત અને કાયદેસર કામ કરતું છે. આને આપણે કહીએ છીએ ગુજરાતી ભાષામાં, દેશી ભાષામાં ટીટોળી. જે બાજુ બે વ્હીલ હોય, એક જાતની ઓટોમેટિક ઊંની જેવું જ કામકાજ છે અને તુવેર દાળનું વાવેતર થાય છે અત્યારે આમાં. અને વીઘે પડે છે કિલો, બરોબર. વાં એક આગળ ખેતર છે, એમાં વાવી દીધું છે અને અત્યારે આમાં વાવે છે. તમે જોઈ લો, કાયદેસર વ્યવસ્થિત વાવેતર થાય છે અને આગળ દાંતો હાલતો જાય છે અને આ બે બાજુ વ્હીલ હોય, વ્હીલ જે પારા ઉપર જ હોય, માંડવીને હાયર ઉપર પણ ક્યાંય વ્હીલ આવતા નથી. અને વાહે આ રીતનું વાક્યું ગોઠવેલું એટલે ધૂળ પણ આ ઈજી એની અંદર આસાનીથી પડતી જાય. અને આમાં ખડ હોય, ખડ પણ ક્યાંક ને ક્યાંક ખડ હોય પણ વયું જતું હોય છે. અને જેટલું પાડવું હોય એટલું પડે છે, જોઈ લો મિત્રો. અને આમાં અને ઘણા બધા છે ને આપણે હાથથી પણ વાવેતર કરે છે, મજૂરથી દાંતેડી લઈને જે આપણે એડા ને કપાસ રોપીને એવી રીતે. હવે એમાં ને આમાં બે એમના બંનેમાં તફાવત શું છે એ તમને કહું તો, જે હાથથી સોંપીને એ ગમે એટલું કરીને તો દાણો સીસરો પડે, તો દાણો સીસરો પડે ને, આ પારો છે, આ પારાની અંદર દાણો સીસરો પડે અને વરસાદ ચોમાસા દરમિયાન જે વરસાદ આવે ને તો આ પારો ધીરે ધીરે તમે જોઈ શકો છો ધોવાતો જાય, ધોવાતો જાય, બેહી જાય. પછી એ બેહી જાય ને ધોવાય ને તુર ડાળ ઊભી હોય ને વરસાદ થાય ને એટલે પારો બેહવાનો છે, બેહે એટલે એના મૂળિયા દેખાવાના, મૂળિયા દેખે ને પવન હોય એટલે તુર ડાળ એક કોઈની સાઈડમાં નમી જતી હોય છે અને ક્યાંક ને ક્યાંક એનો વિકાસ છે એ થંભી જતો હોય છે. તો આમાં એ પ્રશ્ન થતો નથી. પહેલી વસ્તુ કે આમાં છે ને ઊંડું જાય છે, ઊંડું જાય અને બીજા નંબરમાં પોલું રીએ, પોલું રીએ ઊંડું જાય એટલે મૂળિયું હોય એનું વરસાદ પારો બેહતો નથી. પારો જો ચોરસ થઈ ગયો, આ પારો બેહે નહીં. હવે ગોળ હોય ને તો બેહે, આ પારો છે ને ચોરસ થઈ ગયો એટલે પારો બેહે નહીં. એટલે ક્યાંક ને ક્યાંક એનું ટૂંકમાં વિકાસને બધી વૃદ્ધિ કાયદેસર વ્યવસ્થિત અને આપણે હાથથી વાવીને દંતાના દાંતેથી વાવીને એમાં ઘણો બધો ફેર છે, એ તમે બધા ખેડૂત મિત્રોને ખબર હશે. તો આ રીતે અને પછી બીજા નંબરની અંદર કે હાથેથી વાવ્યું હોય ને એમાં તેતર છે, ઉંદર છે અને ઘણા બધા પક્ષી છે, એનો પણ માર હોય, એ દાણો કાઢતા જાય. બરાબર, આમાં થોડુંક ઘાટું થાય એવું લાગે તો પાછી પારવી નાખવાનું. વીઘે કિલો થોડુંક વધારે કહેવાય, કારણ કે કાયદેસર આનો માપ છે ને આઠસો ગ્રામનો છે. તુર દાળનો કાયદેસર માપ આઠસો ગ્રામ છે. આ કિલો એટલે બસો ગ્રામ વધારે પડે, પણ આમાં થોડુંક ઘાટું રાખવું સારું. પછી બીજા નંબરની અંદર આમાં માણસ જોઈ ત્રણ, જો બે આ રીતે હાંકતા જાય, આગળ ઢુંગળી દોરીથી બાંધી દીધું છે અને આ તુર દાળ. હા, આવશે કેટલાનું? બે કિલોનું હોય છે, બે કિલાનું છે, આખું ભરી દેવાનું. આ રીતનું આસાનીથી હાલ્યું જાય. વાતાવરણ સારું હોય, થોડોક થાક લાગે, આકરું લાગે, વહેમું લાગે, પણ વારા પરથી વારા પરથી હાલ્યા જાય ને એટલે વાવેતર વ્યવસ્થિત ને કાયદેસર થાય. પછી બીજા નંબરની અંદર તુરદાળ વાવેતર કરવાનો જો કોઈ ખેડૂત મિત્રોને કરવાનો હોય તો એનો સમય આવી ગયો છે. એનો ચોપન નંબર મગફળીમાં જ ખરેખર તો વાવ, બાકી ઘણા બધા ખેડૂત મિત્રો બત્રીસ નંબર કે અસ્મિતા છે એમાં વાવતા હોય તો ખરેખર એમાં વવાય નહીં, કારણ કે લાંબી મુદતની મગફળી છે ને ક્યાંય ને ક્યાંય તુવેર દાળના વિકાસમાં મગફળી નડે અને મગફળીના વિકાસમાં તુવેર દાળ નડે. આજે ટૂંકા મુદતની છે, આ વીસથી વીસક દિવસની મગફળી થઈ ગઈ, હવે આની પાસે ટૂંકો સમય છે, એટલે આ આ મગફળીની અંદર તુવેર દાળ કે કાંઈ નડતું નથી કે તુવેર દાળને મગફળી નડતી નથી. ખરેખર વીસ જુલાઈથી ત્રીસ જુલાઈ સુધી આ દસ દિવસનો ગાળો છે ને એ તુવેર દાળનો લાંબી મુદતની વાત થાય છે અને ટૂંકી મુદતની તુવેર દાળ ખરેખર વવાતી જ નથી. અમારે આ બાજુ ઘણે ગઈ સાલ વાવ્યા હતા, છ થી સાતથી આઠથી વધીને દસ મણ થઈ હતી અને એમાં મગફળીમાં ઉતારો કપાણો હતો અને ઘઉંના વાવેતર કરવામાં પણ લેટ થયા હતા. એટલે આ ખરેખર છે ને કાયદેસર ને વ્યવસ્થિત સમય પણ છે અને વ્યવસ્થિત વાવેતર પણ થાય છે અને વ્યવસ્થિત પડવું પણ છે. થાકી ગયા, હવે બદલી ગયા બે જણા, આડાવરું બદલતું જવાનું. આ ટીટોડીથી છે ને આ લબર અને કાયદેસર વ્યવસ્થિત સક્સેસ એ પણ થઈ ગયા છે. ગઈ સાલ જો કે અમારા એરિયાની અંદર આ ટીટોડી ગઈ સાલની જ આવી ગઈ છે. ગઈ સાલ ઘણા બધા ખેડૂત મિત્રોએ આનાથી વાવેતર કરેલું હતું અને તુવેરદાળનો ઉગાવો પણ સોલિડ, બહુ સોલિડ હતો. આનો પણ ઉગાવો થાય ને એટલે આપણે એક નાનકડો એવો વિડીયો બનાવીને તમને બતાવીશ. કીધું એમ છત્રી કેટલા વીઘાની વાવેલી છે ભાઈ? છત્રી વીઘાની આઠ ટીટોડીથી વાવેલી છે ને. અને હે આ નવી જ છે અને મુહૂર્ત જ કરેલું છે અને વીઘે કિલો એક કિલો બિયારણ નાખે છે અને સ્પીડથી ને થાય. અત્યારે મજૂર શું છે ભાઈ, દાળિયા કયો કે મજૂર કયો એ મળતા નથી અત્યારે, થોડાક એની તકલીફ પડે છે. અને આમાં એક ઘર જણો ઘરનો અને બે જણા કહી દ્યો એટલે વાવેતર પણ સ્પીડથી થાય. આ પહોંચી ગયા હેઠે, દંતાનો દાંતો બે કોને હેઠે સાફ કરી નાખવાનો, વાહે થોડોક વજન રાખવાનો માપે માપે, જેથી કરી પછી મારે જેટલો દાંતો પાડવો હોય એ પ્રમાણે વજન રાખવાનો.
તારી બાજુ થઈ ગયો તો આમનો ફાયદો થતો.
તો કેવો લાગ્યો મિત્રો આ વસ્તુ, તો જરીક કોમેન્ટમાં જણાવી દેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી નાખજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ આ વસ્તુ બનાવવી હોય કે લેવી હોય કે ભાડે પણ મળે છે કે આ રીતનું વાવેતર કરવું હોય તો બીજા પણ ખેડૂત મિત્રોને આનો ફાયદો મળે અને આનો ઉપયોગ ઉપયોગી થાય અને ફાયદો મળે. આ તો ભાઈ ઘરનું છે, ભાડે નથી આ તો, પણ ભાડે અત્યારે મળવા માંડી છે આ વસ્તુ. ખરાબ થઈ ગઈ છે અને હાવ ફોરું કાયદેસર હાલે. જ્યાં અહીંયા ચકડ્યું છે, આપણે જે ઓટોમેટિક ઓયણીમાં ચકડ્યું હોય ને એ દાણો દાણો પછી દાણો લેતું જાય અને આમાં નાખતું જાય. એને વસાવવી હોય, મોટા ખેડૂત હોય ને તુવેરને એરંડાનું વાવેતર કરવું હોય ને એરંડાનું માં હાલે, એનું ચક્ર બદલાવ નાખવાનું. તો બહુ સારી વસ્તુ છે. હા, થોડુંક હાઈટ છે પણ દાંતેડીથી વાવવા કરતા સારું. તો થાકી જાય હો ભાઈ, આ તો જરીક વાર ખાલી વસ્તુ સારી છે, વસાવવા જેવી છે. ખેડૂત મિત્રો એરંડાને એવું સિંગલ વાવેતર કરવું હોય તો. અને આની કિંમત છે ચાર હજાર રૂપિયા.
પાણી પીવું હોય ને તો અહીંયા પી આવજો.
તુવેર ભરી લીધી. પછી જે કોઈ ખેડૂત મિત્રોને બળદ હોય ને તો બળદની ધૂહરી વાહે બાંધી દો ને તો પણ હાલે, તો એમાં માણસની જરૂર પડતી નથી. પછી શિંગડાવાળું ટ્રેક્ટર હોય ને ડ્રાઈવર કાયદેસરનો અને સારો ડ્રાઈવર હોય અને ધીરે ધીરે હળવે હળવે હાંકો તો શિંગડાવાળા ટ્રેક્ટરમાં પણ આ વસ્તુ હાલે છે. એવું કંઈ ફરજિયાત નથી કે માણસ જ જોઈએ.